અમરેલીમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટર બંધ કરાવવાની માંગ સાથે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અમરેલી શહેરમાં દરરોજ સવારથી મોડી રાત સુધી પ્લેન ઉડી રહ્યા છે શહેરના આગેવાનોએ વિરોધ નોંધાવી કલેક્ટર કતે કચેરી ખાતે પહોંચ્યા જિલ્લા કલેક્ટર અજય દૈયાને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ ઓગણત્રીસ જૂન સુધીમાં પ્લેન ઉડતા બંધ નહીં થાય તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી જિલ્લા કલેક્ટરે પણ સમસ્યા દૂર કરવા ખાતરી આપી અગાઉ અમરેલીમાં પ્લેન ક્રેઝ થતાં પાયલોટનું મોત નિપજ્યું હતું વર્જી સીઆર મારદેવ ટાઇમ્સ ન્યૂઝ અમરેલી અમરેલીના લોકોમાં જ્યાર અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલોટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે આમ જે બંને પાઇલટ ટ્રેનિંગ સ્કૂલ છે એમ કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે પરંતુ લોકોની જે માગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્યો હોય તો વી વિલ ટ્રાય હાલો હું અજયભાઈ અગ્રાવત માણકપરામાં રહું છું અને લગભગ છેલ્લા છ સાત મહિનાથી આ પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી ઉપર ન ઉડે એવી અરજીઓ આરટીઆઈ ઘણા લોકોએ કરી છે અમરેલી જિલ્લા વિકાસ સમિતિએ આવેદનપત્ર આપેલ છે આવી ઘણી પ્રોસીજર કરવા છતાં કોઈ પણ પરિણામ ન આવતા અમે એવો વિચાર કર્યો કે ભાઈ હવે છેલ્લું એક આવેદનપત્ર આપી દઈએ એ દરમિયાન અમરેલીમાં લગભગ ચોથા મહિનામાં એક પ્લેન પડ્યું હતું એની બધી વિગતવાર બધા એને ખ્યાલ જ છે કે એમાં પાયલોટનું મૃત્યુ થયું હતું પણ હવે આ લોકો બંધ નથી કરતા ટ્રેનિંગના પ્લેનો અમરેલી ઉપર ઉડાડ્યા કરે છે તો આ અમદાવાદની ઘટનાની તો આપણે આની પહેલાંની વાત થઈ ગઈ તો પછી આવા અમરેલીમાં સંકુલો સ્કૂલો કોલેજો મોટી હોસ્ટેલો એના બાળકો બધા એના બાળકો બધા ભણે છે એના વાલીઓ પણ ફરિયાદ કરે છે સ્કૂલમાં કે તમે મેનેજમેન્ટ તમે આ લોકોને કાંઈક કહો હમણાં એવા સમાચાર મળ્યા કે ભાઈ જેલમાં રાતે કેદીઓ બંધ થઈ ગયા હોય પછી ન્યા પડશે તો એ ભાગી નહીં શકે અને નુકસાન થશે તો હવે અમારી એવી માગણી છે કે ભાઈ આ પ્લેન પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી ઉપર ન ઉડાડતા અન્ય જગ્યાએ આપણે કોઈનું એવું નથી કહેતા કે અહીંયા ઉડાડો અન્ય જગ્યાએ ઉડાડો અથવા તમારી પાસે શક્ય ન હોય તમે બંધ કરી દો પણ અમરેલી હવે આવું ચલાવી નહીં લે સુરેશભાઈએ કીધું એમ નહીંતર આગળ ઉપવાસ આંદોલન અને ઝલક કાર્યક્રમો અમે આપશું આભાર